અરે યાર, આજ મારું છે ને માથું બહુ જ દુખે છે, બહુ એટલે બહુ. તમે એક કામ કરો ને, ચા બનાવી દો ને મને.
અરે આજ મારે છે ને આરામ કરવાનો છે, હું ચા બા કાંઈ બનાવવાનો નથી, બરાબર?
અરે પણ આરામ જ કરજો ને, કઈ રસોઈ થોડીક બનાવવાની કહું, માથું બહુ દુખે, ચા બનાવવાનું ખાલી એક કહું છું, એમાંય ના પાડો.
હા હારું હાલ, હું તને ચાય બનાવી દઉં ને ચાયની હારે છે ને સેન્ડવીચ બનાવી દઉં અને પકોડા બનાવી દઉં, બરાબર? પણ મારા એક સવાલનો તારે જવાબ આપવો જ છે.
હા તે વાંધો ને, પૂછો જોઈએ.
જો એક બસ સ્ટેન્ડ હોય, બરાબર? એમાં ત્રણ લોકો ઊભા હોય, એક મૂંગો હોય, એક બેરો હોય અને એક આંધળો હોય, બરાબર? હવે સામેથી બસ આવતી હોય તો બસને કોણ રોકે?
એક આંધળો હોય, એક મૂંગો હોય ને એક બેરો હોય, બરાબર?
હમ.
તો બસ આવતી હોય તો આંધળો તો કઈ જોઈ ન શકવાનો, તો એ તો કઈ બસ રોકી ના હગે. મૂંગો છે એ જોઈ હકે પણ બોલી ના હકે, હમ કરતો હોય, તો એમાં તો કઈ બસ રોકાય નહીં હમ કરવામાં તો.
હમ.
અને બેરો છે એ બેરો હોય પણ જોઈ હકતો હોય ને બોલી હકે, તો બેરો જ છે ને બસ રોકી હકે હો.
વાહ વાહ વાહ, વેરી ગુડ વેરી ગુડ. જા ચા બનાવી જશે.
કેમ કે મેં તમને સાચો જવાબ તો આપ્યો હવે.
મેં તને પ્રશ્ન હું પૂછ્યો તો, ત્રણ જણા ઊભા હોય, મૂંગો, આંધળો ને બેરો, બરાબર? તો બસ ને કોણ રોકે? ડ્રાઈવર રોકે. જા હવે સાની મની જા.
એવા જ સવાલ હવે, જાવ ને, માથું દુખે.
મેં તને ચાન્સ આપ્યો તો હવે તે ચાન્સ લીધો, તારાથી નો સવાલ સોલ્વ થયો તો તારે જ આવવું પડે. જાઓ સાની મની.
કોઈ કામ જ નથી આવે એવા માણસ હાવ. હા, આ ઘરમાં છે ને કઈ વેલ્યુ જ નથી, કોઈ કદર જ આપણી કરે એમ નથી. બસ કામ કરે રાખો કામ વાળાની જેમ, બીજું કાંઈ નહીં.
હું હવાર હવારમાં બળબડ બળબડ ચાલુ કર્યું છે તે.
આ ઘરમાં કઈ વેલ્યુ છે મારી?
એટલે વેલ્યુ એટલે હું?
આ ઘરમાં કોઈ પણ વસ્તુ મારા નામે છે કાંઈ?
અરે આ કિચન કોનું છે? કિચન ઉપર તો તારો જ અધિકાર છે આખો.
કી ચોપડે લખ્યું કે કિચન મારા નામે છે? કામ કરવા પૂરતું, રસોઈ કરવા પૂરતું, બીજું કાંઈ?
અરે કિચન ઉપર તમારો જન્મસિદ્ધ અધિકાર જ હોય, એમાં કઈ ચોપડે લખવાનું ન હોય.
ખબર છે અમને.
અને ઓલો કબાટ, કબાટમાં 90% સામાન તારો પડ્યો, મારો તો 10% જ છે. ઓલો ખૂણામાં એક જેટલી જગ્યામાં છે મારું, બાકી તો આખું જ ભર્યું. અને એની બાજુમાં ડ્રેસિંગ ટેબલ, ડ્રેસિંગ ટેબલ તો આખું તારું ભરેલું છે, ખાલી મારો એક એવડો દાંતિયો છે, હજી એમાંય જગ્યા ઘટી, ફ્રીજમાં થોડુંક ભરી દીધું. અને ઓલું બાથરૂમ, બાથરૂમમાં તો ફેસ વોશ ને શેમ્પુ, 10 જાતના શેમ્પુ ને પછી કન્ડિશનર ને બધું તારું જ ભર્યું છે. મારે તે કેવડી કે સાબુની ગોટી છે, બીજું શું છે મારું? આ તો ઘરમાં બધો તારો તો અધિકાર છે, મારું છે હું આમાં? હાલી આવી હતી.
કોઈ વસ્તુ કાંઈ કહેવાય નહીં તમને, છે ને કાંઈ કહેવાય નકામા જ છો, કોઈ જાતના કાંઈ નહીં.
અરે ક્યાં ભાઈ ઊભી રે, હું મારું કઈ નથી આ ઘરમાં, હું કઈ નથી, બધું તારું તો આમાં બધું ભર્યું છે, મારું શું છે આમાં? અમે નાના હતા ને તો બધા એમ કેતા કે ડેટકાને પાણો મારીએ ને તો મૂંગી પત્ની મળે, ત્યારે હાડી બીક લાગતી. પણ હવે ખબર પડી કે એ દિવસે છે ને પાણો મારી દીધો હોત ને તો સારું થાત.